નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાબરકાંઠામાં નસબંધી કૌભાંડ બાદ અધિકારીઓ ભૂગર્ભમાં ઉતર્યા. સાબરકાંઠામાં નસબંધી કૌભાંડ બાદ અધિકારીઓ ભૂગર્ભમાં ઉતર્યા છે. જિલ્લા આરોગ્ય વિભાગ અધિકારી રાજ સુતરિયા સહિતના આરોગ્ય વિભાગના જવાબદાર અધિકારીઓ ઓફિસ છોડીને ગાયબ થઈ ગયા છે અને કાર્યવાહી કરવાને બદલે એસીડીએચઓ કિશોર ચારણ ફિલ્મના હોવાનું રટણ કરી રહ્યા છે. અંતરિયાળ વિસ્તારનો પુરુષ દારૂના નશામાં હોય તો જાણ બહાર નસબંધી કરતા ઉઠ્યા સવાલો ઉઠ્યા છે. ચારથી પાંચ હજાર રૂપિયાની લાલચ આપી નસબંધી કરાતી હોવાનો દાવો કરાઈ રહ્યો છે. કડિયાદરા પીએચસીના મેડિકલ ઓફિસરે પણ ફોન પર નસબંધી થઈ હોવાનો સ્વીકાર છે. નસબંધી કરતા પહેલા પત્ની અને પુત્રની સહમતિ લેવી જરૂરી છે, પણ વિજયનગરના કાલવણ ગામના પુરુષની નસબંધી પહેલા ન પત્નીની સહમતિ લેવામાં ન આવી. પીડિતના ગ્રામ ગામનો જ એક યુવક, ગામનો એક પુરુષ તેને લઈને કડિયાદરા પીએચસી સેન્ટર આવ્યો હતો, જ્યાં મેડિકલ ચેકઅપ પછી ઈડરની ખાનગી હોસ્પિટલમાં તેની નસબંધી કરી દેવાઈ હતી. જો કે પંદર દિવસ પછી પીડિત પુરુષને ઇન્ફેક્શન થતાં સમગ્ર કૌભાંડ ઉજાગર થયું છે. હાલ અસરગ્રસ્ત પીડિતને સારવાર માટે હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. હાલ તો પીડિત પરિવાર જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યો છે. T V eighteen news Gujarati, Sabarkantha.